છોટાઉદેપુર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં કસ્બા જેલ રોડના રોડ નવીનીકરણ તથા લોકોમાં ખુશી વ્યાપી જવા પામી છે. નગરપાલિકાના સમાવિષ્ટ વોર્ડ નંબર પાંચમાં આવેલ કસ્બા ચાર રસ્તાથી પાંજરાપોળ સુધીના રોડમાં ઠેર ઠેર ગાબડા પડેલા હતા કે જે રોડ નવીનીકરણ કસ્બા ચાર રસ્તાથી સબજેલ સુધીના મંજૂર થયો હતો કે જે રોડનો નવીનીકરણની કામગીરી નિયમ અનુસાર સ્થાનિક લોકોની દેખરેખમાં અને પાલિકાના ઇજનેરના માર્ગદર્શનમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે અને આ રોડની કામગીરી ખૂબ જ પારદર્શક રીતે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે, જેના કારણે રોડ ખૂબ જ મજબૂત બનવા પામેલ હોય સારી કામગીરીને લઈ સ્થાનિક લોકોમાં ખૂબ જ ખુશીની લાગણી વ્યાપી જવા પામી છે.
હું મનસુર મલેક, વોર્ડ નંબર પાંચમાં જે આ કસ્બા ચાર રસ્તાથી જે જેલ સુધીનો જો રોડ બને છે, એમાં ક્વોલિટી અને ગુણવત્તા ખૂબ સારી છે, સારી રીતે બનાવ્યું છે અને હવે લાગે છે કે આ રોડ લાંબા સમય સુધી ટકશે. કોન્ટ્રાક્ટરે બહુ કીધા પ્રમાણે બધાનો સંતોષકારક રોડનું કામ કર્યું છે. અમે આ કામથી બહુ ખુશ છીએ.
સહી સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.